દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, CHHOTAUDEYPUR જિલ્લાના સિથોલ ગામે ટ્રેક્ટર પાણીમાં તણાયું હોવાનો વિડીયો છે તે વાયરલ થયો છે. સુખી ડેમમાંથી ગઈકાલે ભારત નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. રાત્રિના સમયે ભારત નદીમાં પટમાં અંધારામાં રેતી ભરતા હતા, તે સમયે અચાનક છે તે પાણી આવી જતા ટ્રેક્ટર તણાઈ ગયું હતું. જ્યારે મજૂરી કરતા લોકો અને ડ્રાઈવર છે તે ભાગી છૂટ્યા હતા. જે પ્રકારે છેલ્લા ઘણા સમયથી રાત્રિના સમયે ભારત નદીમાં ટ્રેક્ટરમાં રેતી ભરી કરાઈ રહી છે રેતીની હેરાફેરી. ખાણ ખનીજ વિભાગ દ્વારા નદીમાં ગરકાવ થયેલા ટ્રેક્ટરની નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ડેમમાંથી ગઈકાલે એક વાગ્યાના અરસામાં ભારત નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું અને રાત્રિના સમયે આ રેતીની ચોરી કરવામાં આવતી હોવાનો લોક ચર્ચા ચાલી રહી છે. જે પ્રકારે CHHOTAUDEYPUR જિલ્લાના સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું અને ભારત નદીમાં પાણીની આવક થઈ હતી. ભારે આવકને લઈને ટ્રેક્ટર છે તે પાણીમાં તણાઈ ગયું હતું. ખાસ કરીને જે પ્રકારે તમે જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે ટ્રેક્ટર છે તે પાણીમાં તણાઈ ગયું હતું. ટ્રેક્ટરનો ડ્રાઈવર છે તે ત્યાંથી નાસી છૂટ્યો હતો.